હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoiમાં આજે ફરીથી એક નવી રેસીપીના વિડીયો સાથે. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાનો છું કાઠીયાવાડી સ્વાદ સાથે દહીંની તીખારી બનાવવાની રેસીપી. તો મિત્રો, આ રેસીપી તમારા ઘરે બનાવશો તો નાના બાળકોથી લઈને મોટા સુધી બધાય પસંદ કરશે. તો વિડીયો અંત સુધી જોજો. ચેનલ ઉપર પહેલી વખત વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આપણે દહીંની તીખારી બનાવવાનું. તો જો મિત્રો, આપણે અહીંયા બે ગાંઠિયા લસણ ફોલી લીધા છે, બે મોટી સાઈઝના મરચાં લીધા છે મોળા, અને એટલો આદુનો ટુકડો લીધો છે. તો આટલી વસ્તુને આપણે પહેલાં કટિંગ કરીને ખાવણીમાં ખાંડી લેવાનું છે. તો જો આપણે અહીંયા ખાવણી લીધી છે આ, તો એની અંદર આપણે નાખી દઈએ આ લસણ. પછી આપણે આદુનો ટુકડો છે એનું કટિંગ કરી લઈશું આમાં ડાયરેક્ટ આ રીતે. અને આ લીધા છે આપણે બે મરચાં, એને પણ આપણે ખાવણીમાં ડાયરેક્ટ કાપી લઈશું. આ બધું આપણે મિક્સમાં જ ખાંડી લેવાનું છે. આપણા મરચાં કટિંગ થઈ ગયા છે અને હવે આપણે આને ખાંડી લઈએ. તો જુઓ મિત્રો, આપણે આ આદુ લસણ મરચાંને અધકચરું ખાંડી લીધું છે. તો હવે આપણે આને કાઢી લઈશું. તો મિત્રો, હવે આપણે 3 નંગ ડુંગળી લીધી છે, એનું આપણે ઝીણું કટિંગ કરવાનું છે. તો જુઓ તમે, આપણે આ રીતે ડુંગળી કાપવાની છે. આ રીતે આપણે ઝીણું કટિંગ કરવાનું છે મિત્રો. બસ બંધ કરી દે. તો જુઓ મિત્રો, આપણે આ રીતનું ડુંગળીનું કટિંગ કરી લીધું છે. તો હવે આપણે આને આમાં નાખી દઈએ.
તો આપણે મિત્રો દહીંની તીખારી બનાવવા માટે જો આપણે અહીંયા ડુંગળી કાપી લીધી છે અને આ જો આદુ લસણ અને મરચાંને ખાંડી લીધું છે અને આ આપણે દહીં લીધું છે અને દહીંમાંથી આપણે પાણી પણ નિતારી લીધું છે. તો હવે આપણે તીખારી બનાવવાનું ચાલુ કરીએ. તો સૌથી પહેલાં આપણે ચૂલો જગવી લઈએ ગેસનો અને આપણે આ નાની કડાઈ મૂકી દઈશું અને ગેસ ધીમો રાખશું. અને સૌથી પહેલાં આપણે નાખશું તેલ. તો મિત્રો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આની અંદર આપણે અડધી ચમચી આખું જીરું નાખશું. આપણે અડધી ચમચી આખું જીરું નાખશું. આપણે જીરાને તેલમાં સાતળી લઈશું. તો મિત્રો જીરું લાલ થઈ ગયું છે, તો હવે આપણે આમાં નાખી દઈશું આપણે ડુંગળી જે કાપી રાખી છે. આપણે 3 નંગ ડુંગળી કાપી લીધી છે, નાની સાઈઝની 3 નંગ ડુંગળી લીધી છે આપણે, અને એનું આપણે ઝીણું ઝીણું કટિંગ કર્યું છે. તમારે પણ ઝીણું કટિંગ કરવાનું છે. તો ડુંગળીને આપણે તેલમાં શેલો ફ્રાય કરી લઈશું, એટલે જેવી તેવી સાતળી લેવાની છે, બહુ લાલ નથી કરવાની. તો જોઈ શકો છો મિત્રો, ડુંગળી તેલમાં સતળાઈ ગઈ છે. જુઓ તમે, આપણે બહુ લાલ નથી કરવાની, જેવી તેવી આપણે બ્રાઉન કરવાની હતી. તો ડુંગળી સતળાઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર આજે આદુ મરચાંની પેસ્ટ કરીને રાખી છે ને એ નાખી દઈએ અને હવે આને મિક્સ કરી લઈશું. ગેસ આપણે એકદમ ધીમો રાખ્યો છે ચૂલો. તમે પણ ઘરે બનાવો તો તમારી રીતના મીડિયમ રાખવાનો છે. અને આ મસાલો આદુ લસણ મરચાંનો તેલમાં સતળાઈ જાય પછી આપણે અંદર મરચું પાવડર ને એ મસાલા બધા નાખશું અને પછી લાસ્ટમાં આપણે દહીં નાખવાનું છે. પણ મિત્રો તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે દહીં તમે જ્યારે નાખો ત્યારે ગેસનો ચૂલો એકદમ બંધ કરીને પછી દહીં નાખવાનું છે, એ પહેલાં દહીં નાખવાનું નથી. જો તમે ગેસનો ચૂલો ચાલુ રાખી તમે જો દહીં નાખશો તો તીખારી તમારી પરફેક્ટ નહીં બને. એટલે ગેસનો ચૂલો બંધ કરીને પછી દહીં નાખવાનું. તો હવે આપણે આ મસાલાને 2 મિનિટ તેલમાં પાકવા દઈએ.
તો જુઓ મિત્રો, આપણી આદુ લસણ મરચાંની પેસ્ટ તેલમાં સતળાઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર મસાલા નાખશું. તો સૌથી પહેલાં આપણે 1 ચમચી લાલ મરચું નાખશું, ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચીથી ઓછી હળદર લીધી છે આપણે. અને ત્યારબાદ આપણે પોણી ચમચી મીઠું લીધું છે, એ નાખી દઈએ. તો હવે આપણે આ બધો મસાલો મિક્સ કરી લઈએ. મસાલાને આપણે તેલમાં સાતળી લઈશું અને એકદમ ગેસ ધીમો રાખશું, એટલે આપણો મસાલો બળે નહીં એટલા માટે. હવે આપણે આમાં અડધો ગ્લાસ પાણી નાખશું અને મિક્સ કરી લઈએ. જો મિત્રો, આપણે અડધો ગ્લાસ પાણી નાખી દીધું છે અને જુઓ તમે જોઈ શકો છો, જોરદાર સ્ટ્રક્ચર આવી ગયું છે, એકદમ ગ્રેવી બની ગઈ, ફર્સ્ટ ક્લાસ મસાલો. તો હવે આને આપણે 2 મિનિટ ધીમા ગેસ ઉપર પકાવશું. તો આપણો મસાલો પાકી ગયો છે, જોઈ શકો છો તમે, એકદમ ફર્સ્ટ ક્લાસ ગ્રેવી થઈ ગઈ છે. તો હવે મિત્રો આપણે દહીં નાખવાનું છે. તો દહીં આપણે છે ને પહેલાં ગેસ બંધ કરી દઈશું અને પછી આપણે આ કડાઈ છે ને નીચે ઉતારીને પછી આપણે આમાં દહીં નાખવાનું છે. તો પહેલાં આપણે ગેસ બંધ કરી દઈએ. તો ગેસ બંધ કરી દીધો છે અને હવે આપણે આ કડાઈને નીચે ઉતારી લઈશું. તો મિત્રો, આપણે કડાઈ નીચે ઉતારી લીધી છે. તો હવે આપણે આ જે દહીં લીધેલું છે ને એ આમાં એડ કરી દઈશું. આ મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, જો તમે ઘરે બનાવો આ રેસીપી તો આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસ ચૂલો બંધ કરીને પછી કડાઈ નીચે ઉતારીને પછી તમારે દહીં એડ કરવાનું છે. જુઓ તો આપણે દહીં એડ કરી લીધું ને હવે કરી લઈએ મિક્સ. અને આ એક જ રીતે આ રીતે મિક્સ કરવાનું છે, એક દિશામાં હલાવવાનું છે. જુઓ તમે, તો જુઓ આ આપણી કાઠિયાવાડી સ્વાદ સાથે દહીંની તીખારી તૈયાર છે. જુઓ તમે જોઈ શકો છો, જોરદાર. જુઓ આ આપણી તીખારી તૈયાર થઈ ગઈ છે.
તો જુઓ મિત્રો, તૈયાર છે આપણી ફર્સ્ટ ક્લાસ કાઠિયાવાડી સ્વાદ સાથે દહીંની તીખારી જોરદાર. તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો અને ઘરે જરૂર રેસીપી બનાવજો આ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરી દો. ચેનલ ઉપર પહેલી વાર વિડીયો જોઈ રહ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ બીજી રેસીપીના વિડીયો સાથે. ધન્યવાદ.